ભાઈ, આ તમે જે વિદેશી રાઈડ જુઓ છો ને, એ આપણા તરણેતરના મેળામાં સૌપ્રથમવાર આ વર્ષે જ આવી છે. અને ભાઈ, એમાં એને ભાઈ બીક લાગે ખરેખરી. જો
दिखा के नहीं।
મજાનું ચકડોળ છે, જેની અંદર નાની નાની ઢીંગલી છે ને મસ્ત. અત્યારે તમે જુઓ તો સરસ મજાની જે નાના બાળકો છે એની મસ્ત મજાની રાઈડ અહીંયા શરૂ છે. જો તો ભાઈ, ફાઇનલી વેટ is over અને ફાઇનલી તરણેતરનો મેળો છે ને એ ભાઈ શરૂ થઈ ગયો છે. અને ગયા જૂના વિડીયોમાં ઘણો જ તમે લોકોએ સાથ અને સપોર્ટ આપ્યો છો અને ખાસ નવી નવી અપડેટ આપી હતી અને ફાઇનલી તરણેતરનો મેળો છે ને શરૂ થઈ ગયો છે. આપણા જે સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર છે એના વરદ હસ્તે એમ કહેવાય કે આજે મોર્નિંગમાં જ જે મેળો છે એનું રિબિન કાપી અને શરૂઆત કરી દીધી છે. તો ફાઇનલી તમે મારી પાછળ જુઓ તો ઓલમોસ્ટ બધી રાઈડો છે ને એ શરૂ થઈ ગઈ છે અને જે પબ્લિક છે ભાઈ એનો મેળાવડો જામી ગયો છે. લગભગ લાખોની સંખ્યામાં પબ્લિક અહીંયા આવવાનું છે અને હવે મેળાની ફૂલ મોજ માણવાનું છે અને સાથે સાથે અહીંયા મહાદેવ છે એના પણ દર્શન કરવાનું છે. તો ભાઈ કન્ટિન્યુ રહેજો અને ચેનલમાં પહેલી વાર હોય ને તો સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે આવા નવા મેળાના વિડીયો છે ને એ ખાસ તમને બતાવવાનો છું. અને ખાસ તો હા, ઓલી જે નવી રાઈડ આવી હતી ને એ આપણે ખાસ આ વિડીયોની જોવાની છે. તો ભાઈ ફાઇનલી તમે જુઓ તો શરૂઆતમાં જ આ મસ્ત મજાની હોડીની રાઈડ છે જે ખાસ અત્યારે ચાલુ થઈ ગઈ છે અને પાછળ તમે જુઓ તો મસ્ત મજાનું ચકડોળ છે અને ભાઈ ટ્રાફિક તો જામવાનું શરૂ જ થઈ ગયું છે. જો તો ભાઈ ફાઇનલી છે ને તમે મારી પાછળ જુઓ તો મોતનો કૂવો છે, જેની અંદર ભાઈ બાઇક સવારી બધા કરે છે જબરદસ્ત અને અમુક અમુક બધી રાઈડો છે એ બાકી છે ચાલુ થવાની અને મોસ્ટ ઓફ તો ચાલુ થઈ ગઈ છે. હવે આપણે છે ને અંદર જઈ અને કેવી કેવી રાઈડો છે એ બધું જોવાનું છે. અને ખાસ બીજું એ વાત કે અત્યારે છે ને ટ્રાફિક છે ને એ ભાઈ ભરપૂર રીતે જામમાં મળ્યું છે અને દૂર દૂરથી લોકો છે એ મેળો કરવા માટે આવતા હોય છે. તો ખાસ તમે ક્યાંથી આવવાના છો ને એ જરા કમેન્ટ કરી નાખજો. તો હવે ફાઇનલી તમે જુઓ આ હોડી છે ને એ ચાલુ થઈ ગઈ છે અને ખાસ અત્યારે તમે જુઓ ટ્રાફિક એમાં ફૂલ થઈ ગયું છે અને ભાઈ એમાં એને ભાઈ બીક લાગે ખરેખરી. જો
दिखा के नहीं।
ભાઈ અત્યારે છે ને મેળાનો માહોલ ફૂલ જામી ગયો છે અને ભાઈ એક બાજુ વરસાદ પણ છે ને મૌન મૂકીને વરસવાનો કદાચ ધીરે ધીરે ચાલુ કરવાનો છે. કેમ કે અત્યારે ઘનઘોર વાદળા છે ને ભાઈ ઘેરા ગયા છે અને અત્યારે છે ને એક આપણે યુનિક છે ને એ રાઈડ જોવાની છે. ખાસ તરણેતરના મેળામાં પહેલી વખત જ આપણને જોવા મળી છે. તો જોઈ શકો છો આ રાઈડ છે અને ખાસ એનું નામ ખબર હોય ને તો જરા કમેન્ટ કરજો. અત્યારે આપણે જોઈએ કઈ રીતના થાય છે.
ભાઈ, મોટા ચકડોળમાં તો આપણે બધા બેસતા હોય. અહીંયા તમે જો, સરસ મજાનું નાના બાળકો માટે ને મસ્ત મજાનું ચકડોળ છે, જેની અંદર નાની નાની ઢીંગલી છે ને મસ્ત મજાની ચકડોળમાં બેઠી છે. આ બાજુ પણ નાનું એવું જ છે જો હોડકું, એની અંદર પણ બહેનો બેઠા છે, નાની નાની બાળકો પણ, નાના છોકરા પણ બેઠા છે. જો અને સામે દેખાય ને એ મસ્ત મોટું ચકડોળ, અને મોટું દેખાય ને એ છે ને મોટી હોડી છે, ખાસ આપણા બધા માટે છે. અને ભાઈ ફૂલ બીક લાગે એમાં તો. મોટા લોકોની રાઈડ તો છે ને બહુ બધી જોઈ છે આપણે. અત્યારે તમે જુઓ તો સરસ મજાની જે નાના બાળકો છે એની મસ્ત મજાની રાઈડ અહીંયા શરૂ છે. જો જબરદસ્ત છે એકદમ, કલરિંગ લાઇટો બધી છે અને મસ્ત મજાની જો એકદમ જબરદસ્ત છે. આગળ ભાઈ જુઓ તમે, ડ્રેગન છે, જોઈ લો.
તો ભાઈ અત્યારે છે ને આપણે નાની રાઈડ, જ્યારે આપણે બાળક હતા ત્યારે છે ને આ બધી જે રાઈડો છે ને એ બહુ મસ્ત મજા આવતી છે એમાં બેસવાની, અને ખૂબ જ એમ કહેવાય કે મોજ મળતી હતી, કારણ કે નાના હોય ત્યારે નાની નાની રાઈડ હોય એમાં બેસવાની કંઈક અલગ જ મજા આવતી હતી. તો બહેનો માટે છે ને ખાસ વસ્તુ બતાવી, તો ભાઈઓ છે ને કોમેન્ટ કરશે કે ભાઈ અમારા માટે તો કંઈક વસ્તુ બતાવો. તો અહીંયા જો આ છે ને તમારા માટે બેસ્ટ વસ્તુ છે. અને આ જે સ્ટોલ છે ને એનું લોકેશન કહી દઉં તો આ જે મંદિર છે ને એ શેરીમાં તમારે સીધે સીધું આવતું રહેવાનું છે. તમારે જો મસ્ત મજાની ટોપી છે, આ ડિઝાઇનિંગ ટોપી છે, પછી ખાસ તો છે ને ચશ્મા છે ભાઈ, જોરદાર બધા ચશ્મા છે, બેલ્ટ છે. તમારે કંઈ પણ વસ્તુ લેવાનું તો મસ્ત મજાની મળી જાય. જો આ રીતના આખો સ્ટોલ છે. અને આ જે લાઈન છે ને એની અંદર તમારે રમકડા છે, પછી મોબાઈલના કવર છે, મોબાઈલની એસેસરીઝ છે, ટોટલ વસ્તુ જો અહીંયા તમને મોબાઈલની એસેસરીઝ છે. પછી અહીંયા બધા રમકડા છે, આખો રમકડાનો સ્ટોલ છે. તમારે કદાચ ઘરે લઈ જવો હોય તો અહીંયા મસ્ત મજાનો સ્ટોલ છે, જેની અંદર મોટી મોટી જીપ આવી ગઈ છે, ખટારા આવી ગયા, બધી છે ને રિમોટવાળા રમકડા પણ છે. અને બીજા છે ને મોટા મોટા ડમ્ફરના ડમ્ફર છે. જો આ ભાઈ, તો ભાઈ ખાસ છે ને ભાઈઓ માટે તો મેં બેલ્ટ ને એવું બધું દેખાડ્યું છે. અહીંયા તમે જુઓ તો સરસ મજાની છે ને વોચ છે, જો મસ્ત મજાની એક નંબરની ઘડિયાળો છે. અને આ બાજુ તમે જોશો ને તો સરસ મજાની જેમ કહો કે જ્વેલરી છે, જો ટોટલી બેંગલ્સ આવી ગઈ. પછી આ છે ને ઝુમખા છે અને હાર છે, આ બધી વસ્તુ છે, બંગડી છે, મસ્ત મજાની બેંગલ, પછી હાર બી છે. અને આ બાજુ જો મસ્ત મજાની છે ને રમકડાની છે ને મસ્ત મજાની, જો આ બેને લીધું છે મસ્ત મજાનું, એમ કહેવાય કે રસોડા માટેની બધી વસ્તુ લીધી છે ઘરે રમકડા રમવા માટે. ખાસ આ ભાઈઓ બધા આવ્યા છે મેળો કરવા માટે. તો ખાસ હવે આપણે આગળ જઈ અને રાઈડો છે ને એ બધી થોડીક નિહાળવાની. તો ભાઈ ફરી વખત એક વખત મસ્ત મજાની જે બાળકો માટેની રાઈડ છે ને ભાઈ જોવો તમે, પાછળ ચકડોળ ફરે છે અને અહીંયા છે ને મસ્ત મજાની રાઈડ છે બાળકો માટેની. અને ખાસ છે ને બાળકો છે ને બધા બધા એન્જોય કરી રહ્યા છે. તો હવે આપણે મોસ્ટ છે ને અહીંનું જે ડેન્જર કહેવાય એવો મોતનો કૂવો જોવાનો છે, જો શક્ય હશે તો, નહીંતર પછી અહીંની જે ખરીદી કરવાના સ્ટોલ છે ને એ આપણે જોઈશું. તો ભાઈ ઓલમોસ્ટ બધી રાઈડ આપણે જોઈ લીધી છે અને અમુક રાઈડ છે ને હજુ બંધ છે, કારણ કે પછી હું કહીશ કે ભાઈ બધી રાઈડો ચાલુ થઈ ગઈ તો એવા લોકોની કમેન્ટ આવશે ને કે ભાઈ હજી તો રાઈડ ચાલુ થઈ નથી, તે ખોટે ખોટો વિડીયો બનાવ્યો છે. તો ભાઈ હજી છે ને આજે પહેલો દિવસ છે એટલે ટ્રાફિક ઓછું છે અને ખાસ જે અમુક રાઈડ છે ને એ હજી ચાલુ નથી, કારણ કે એમાં લોકો બેસે જ નહીં તો પછી ચાલુ કઈ રીતના થાય. એટલે ટ્રાફિક આજે એટલું બધું નથી, ખાસ નથી, મીડિયમ છે. અને ખાસ તમે રોડની બંને સાઈડ જોશો ને, બંને સાઈડ તો બંને સાઈડ આ રીતના ફ્લાવર પોટ છે, પછી આ રીતના રમકડા છે, આ રીતના અલગ અલગ સ્ટોલ છે ને એ લાગેલા છે. અને ખાસ હવે તમે ક્યારે આવો છો ને એ જરા કમેન્ટ કરી નાખજો, કારણ કે આજે છવ્વીસ તારીખ છે, આજથી મેળો ચાલુ થઈ ગયો છે અને ઓગણત્રીસ તારીખ સુધી રહેવાનો છે. અહીંયા ખાણીપીણી પણ જબરદસ્ત વ્યવસ્થા છે, પછી કંઈ ખરીદી કરવી હોય ને તો એના માટે પણ જબરદસ્ત વ્યવસ્થા.